હેલો નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા નવલખા મંદિરે. તો હું હાલો તમને મંદિર દેખાડું. આ નાગદેવતાનું મંદિર છે, તમે જોઈ શકો છો, બહુ જૂનું મંદિર છે. તો હું તમને યુટ્યુબના માધ્યમથી તમને મંદિરના દર્શન કરાવું. તો આપણે જો આવી ગયા છીએ નાગદેવતાના મંદિરે. આ તમે જોઈ શકો છો, આ બહુ જૂનું મંદિર છે, પ્રાચીન મંદિર છે, વર્ષોથી છે. અને આનું તમને એડ્રેસ બતાવી દઉં તો તમે જસદણથી ચોટીલા જાઓ ને ત્યાં વચ્ચે આવે છે. બહુ જૂનું મંદિર છે, પ્રાચીન મંદિર છે. આનો બહુ ઇતિહાસ જૂનો છે. આ નાગદેવતાનું મંદિર છે. તમે જોઈ શકો છો કે આ પથ્થર બહુ જ જૂના છે, જૂના પથ્થરમાં કોતરકામ કરેલું છે. અને આપણે આ મંદિર ઉપર આવી ગયા છે. અંદર મંદિર છે, આ બહુ જૂનું મંદિર છે. આ તમે જોઈ શકો છો, કોતરકામ બધું હાવ જૂનું છે, તો જે એમનામ અટકી રહેલું છે. આ બધા જૂના પથ્થરો છે, આ કોતરકામ કરેલું છે. આ તમે જોયો, જૂના પથ્થરમાં કોતરકામ કરેલું છે. બહુ જ પ્રાચીન મંદિર છે. તો તમે અહીંયા જરૂર એક વખત દર્શન કરવા આવી શકો છો, બરાબર. તો આપણી ચેનલનું નામ છે the studio Bajrang. તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ જો બહુ જ જૂનું મંદિર છે, એક અલગ જ આકર્ષણ છે. આ સાઈડ રોડ છે. આ તમે જસદણથી ચોટીલા તરફ જાઓ ને ત્યારે વચ્ચે રોડ આવે, ત્યાં કણે આ મંદિર આવેલું છે. આનો ઇતિહાસ બહુ જૂનો છે, વર્ષોથી છે આ. આ તમે કોતરકામ જુઓ, તમે કેટલું જૂનું થઈ ગયેલું છે. ઘણા ભૂકંપ આપણને ખબર 2011માં આવેલો છે, તોય આ મંદિર એમના મજે ટકી રહેલું છે. એક પણ પથ્થર એવો નથી, આ એમનામ છે. બહુ જ પ્રાચીન મંદિર છે. જય માતાજી, જય નાગદેવતા. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.